Hello મિત્રો, આજે સાતમ આઠમ કરવા ઘરે જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો, બાઇક લઈ લીધું છે તૈયાર. આપણે જવાનું છે બાઇક લઈને ઘરે. તમે જોઈ શકો છો, સરસ મજાની હીરો આપણી સાથે છે. આપણે હવે જવાનું છે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો, સરસ મજાના મીઠાના આગળ છે, સામે પણ દેખાઈ રહ્યા છે. લોંગ ડ્રાઈવ બે ચાર. તમે જોઈ શકો છો, તમે સામે વરસાદ જોઈ શકો છો, સામે ફૂલ આવી રહ્યો છે. જો આપણે જેકેટ પહેરી લીધું છે, બરાબર છે. આજ ફૂલ એન્જોય કરવાનું છે. પલળતા પલળતા હવે વિડીયો નહીં બને, કારણ કે હવે મોબાઈલ બગડી જશે, બરાબર છે. તમે સામે જોઈ શકો છો, પાછળ સરસ મજાનું છે બ્લેક બક, સરસ મજાનું છે, આપણે જોવાનું છે. વરસાદના ફૂલ પડી ગયા હતા, કેમેરો બંધ રાખ્યો હતો. સામે તમને જોવા મળશે, બરાબર. દસ કિલોમીટર અંદર જાઓ એટલે બ્લેક બક અભયારણ્ય શરૂ થઈ જાય છે. તમે જોઈ શકો છો, આપણે ધોલેરા પહોંચી ગયા છીએ. અહીં વરસાદ નથી આવતો, બરાબર. આગળ આપણે જોઈશું વરસાદ કેવો આવે છે. તમે જોઈ શકો છો, લોંગ ડ્રાઈવ પર નીકળી ગયા છો ઘરે સાતમ આઠમ કરવા. ચાલો જોવાનું છે આપણે આગળ. તમે જોઈ શકો છો રંગપુર છે, બરાબર છે. ત્યાર પછી લીંબડી, ફૂલ વરસાદ છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો લીંબડી આવી ગયા છે, લીંબડી ગેટ, બરાબર છે. અહીંથી આપણે જવાનું છે હવે લખતર. આપણે લીંબડીની અંદર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો ત્રણ ને પાંચ થઈ ગઈ છે, અગિયાર વાગ્યાના નીકળે છે હોલ્ડ કરતા કરતા, બરાબર છે. ચા પાણી નાસ્તો વગેરે ખાઈને આવી ગયા છીએ. વગેરે વિડીયો લીધા નથી પણ મજા આવી ગઈ, બરાબર છે. આ વરસાદ નથી તો આપણે રેનકોટ કાઢીને આવી ગયા છીએ, બરાબર છે. ત્યાં જઈશું, થોડાક નાસ્તા પાણી કરશું. જોઈ શકો છો લખતર આવવામાં ફક્ત બાર કિલોમીટરની વાર છે, દસ બાર કિલોમીટર લખતર ટૂંક સમયમાં આવી રહ્યું છે લખતર. સરસ મજાની વાત તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો લખતર આવી ગયું છે. સામે દેખાય મારી સ્કૂલ છે, હાઈસ્કૂલ, બરાબર છે. ત્યાં હું ભણતો હતો, સહયોગ વિદ્યાલય. જો સામે ગેટ દેખાય ત્યાં સામે. આ વાંચવા આવતો હતો લાઇબ્રેરીમાં, આ વાંચવા આવતો હતો.
હવે આપણું lilapur આવી રહ્યું છે, તમે જોઈ શકો છો સરસ મજાનું. અહીંથી હવે lilapur જવાનું છે, દસ કિલોમીટર છે આપણું ગામ. શું કહો છો? દોડો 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 દોડો, મજા આવી ને? બસ મારું ગામ ને ટૂંક સમયમાં આવવાની તૈયારી. જો કેવું મસ્ત મજાનું લાગી રહ્યું છે. અમારી કેનલ આવી રહી છે નજીક નજીક, મોટી કેનલ. સામે જોઈ શકો છો કેવડી મોટી કેનલ છે. છે ને મસ્ત મજાની કેનલ. આપણી ખેતર આવી ગયું છે, તમે જોઈ શકો છો. આ આપણું ખેતર છે, એરંડા દેખાય. તમે જોઈ શકો છો ગામની અંદર આવી ગયું આપણું ગામ.
એવી આમ લાગે ને તો આવી
સરસ મજાનો ગામનો ચબૂતરો જોવો, બરોબર છે.
રસ્તો સંસારનો.